આજરોજ તળાજાના દાત્રડ ગામે એક દલિત યુવાનની કે જેની બંને કિડનીઓ ફેલ થયેલી છે, તેમની મદદ કરવા માટે તળાજાના વિક્રમ બારૈયાએ તળાજાના અલાઉદ્દીનભાઈ અબ્દુલ કરીમભાઈ વાડીવાળાને જણાવેલ, જ્યારે એ યુવાનની જેટલી જરૂરિયાત હતી તે પૂરી કરવા માટે અલાઉદ્દીનભાઈ રૂબરૂ પહોંચ્યા હતા. સાથે તળાજાના સામાજિક કાર્યકર અબુભાઈ મલાડા પણ ગયા હતા.
અત્યારે આપણે તળાજા તાલુકાના દાત્રડ ગામે આવેલા છીએ. ત્યાં દલિત સમાજ છે. આ દલિત સમાજમાંથી ભાઈ આવે છે, રાજુભા ચૌહાણ કરીને એનું નામ છે. એમના પહેલાં એના પપ્પા ઓફ થઈ ગયા અને 9 દિવસ થયા પછી એના મમ્મી ઓફ થઈ ગયા. અત્યારે ભાઈને અત્યારે હાલમાં બે કિડની ફેલ છે. આ તમારે શું સાથે નોચર બાંધેલી છે?
હા.
નોચર શાની છે?
કિડનીમાં.
બે કિડની ફેલ થઈ ગયેલી છે. તો અત્યારે તમે પરિવારમાં કોણ કોણ છો?
હું એક જ છું.
બીજું કોઈ ભાઈ ભરવડા?
બેન તો છે, બેન હારે છે.
બેન હારે છે. તો તમારે ખાવા પીવાનું કઈ રીતે કરો?
ગામમાંથી આવે.
હે?
ગામમાંથી.
ગામમાંથી આવે. અત્યારે તમારે કરિયાણાની જરૂર હતી, તમને કરિયાણું તો મળી ગયું છે.
હા.
અત્યારે તમારે શું બીજી જરૂરિયાત છે?
પૈસાની છે જરૂર.
શું પૈસાની શા માટે જરૂરિયાત છે?
મારે આ ઓલો બદલાવા જવાનું, દવા લેવા જવાનું.
તો તમને પૈસાની સગવડતા માટે, પૈસાની તમને દાન દેવા માટે અમારા તળાજા તાલુકાનું ઘરેણું કહેવાય છે, કરીમ દાદા, કરીમ બાપુ વાડીવાળાના સુપુત્ર અલાઉદ્દીનભાઈ દસાડિયા છે. એમના તરફથી તમને જે જરૂરિયાત છે ને એ પૂરી કરવામાં આવે છે. અત્યારે તમે એનાથી રાજી છો?
હા, રાજી રાજી, હા.
બરોબર ને? તમારા એ ગણિત લેવાના તમારે.
હા, પણ ગણો તો ખરી તમે. એ તમે ગણો.
જે છે એ તમારું.
એ તમે પેલા ગણો.
5 થઈ ગયા છે. એ આપણે તળાજા કરીમબા વાડીવાળા છે ને, કરીમ દીદા, એના દીકરા અલાઉદ્દીનભાઈ છે, તમને દવા માટે આપે છે. તમે એની માટે પ્રાર્થના કરો, તેને હાજર નરવા રાખીને ધંધા બરકત આપે.
મારે કેટલા 7મું વર્ષ થયું, તમને ખબર તો છે ને, મારે મહિને મહિને જવું પડે.
મહિને મહિને નોઝર બદલાવી પડે.
હા, દવા લેવી પડે.
અને ડાયાલિસિસ કેટલા દિવસે કરાવવું પડે?
અઠવાડિયામાં બે, સોમવાર ને ગુરુવાર.
સોમવાર ને ગુરુવાર, અઠવાડિયામાં બે.